નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. તો આજે મિત્ર હું જઈ રહ્યો છું મોરાગઢ મોમાઈ માતાજીના દર્શન કરવા માટે ચાલતા પગપાળા યાત્રા સાથે. તો હું અને મારા ઘણા બધા મિત્રો છે, તો જોતા રહેજો વિડીયોને એન્ડ સુધીને. ચેનલ ઉપર નવા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો લાઈક. તો ચલો હવે જઈએ છે મોરાગઢ. ક્યાં બોલતી કંપની?
ડમ ડમા ડમ.
ચીન ટપાક ડમડમ.
હાલડા કાવતરો.
કાદરો.
મોય મોય.
અમે મોરાગઢ જાતા હતા હેડતા અને
ગારો આવ્યો તો.
રસમાં ખૂબ ગુડે ગુડે ગારો આવ્યો હતો અમારા કિરણ ભાઈએ અને અમે બધાએ ભેગા મળીને ગારો પાર કર્યો છે.
હા, બહુ મુશ્કેલ.
પગ તો તમે જોઈ શકો છો પલળી ગયા છે બધાના, પણ તો મજા આવી. તો રસ્તામાં એક ઘર આવી, એ અમને ચા પીવા બોલાયા છે. જોઈ શકો છો મસ્ત ભેં ઊભી છે ચાર.
ભાઈને બતાવી દેજો.
આ ભાઈ પાછળ જે તમે જોઈ શકો છો બાઇક વાળા, એ ભાઈના ઘરે અમે આવ્યા હતા ચા પીવા માટે. લાઈક કરો, ફોલો કરો ને શેર
તો જરૂરથી કરજો.
આ ભાઈ છે, અમને છેક 3 કિલોમીટરથી રસ્તો બતાડશે, જે એમના ઘરે ચા પાણી કરાવ્યું હતું. મિત્રો અમે ચડી ગયા છે હાઈવે ઉપર, તો પાછળ જોઈ શકો છો આ આખા બધો અમારો સંઘ છે, 15 થી 20 જણા છીએ. શું કહો બાબુભાઈ, થાક બીજો લાગ્યો નહીં ને તમને?
ટાપા હારા, ટાપા હારા.
મિત્રો અમે આજે વાગ્યા છે 9 અને 9 વાગે દુધવા ગામથી નીકળ્યા હતા અને હાલ અમે પહોંચી ગયા છે ટાપાસરા દુધસણ જે ગામ છે ત્યાં.
Hi guys.
તો અમારા કિરણભાઈ છે અને હરેશભાઈ છે. તો તમને થાક બીજો લાગ્યો નહીં?
કોઈ લાગ્યો હતી, કશું લાગ્યો નહીં.
તો દુધેસણ જે મહાદેવનું પ્રખ્યાત મંદિર છે અને જે આપણે બધા અહીંયા તારવવા માટે આવે છે, એ મંદિરે અમે થોડોક વિશ્રામ કરવા માટે રોકાણા છીએ. તો હવે અહીંયા થોડો આરામ બીજો કરી અને જમવાનું પણ અહીંયા જ રાખ્યું છે, તો જમી અને પછી નીકળીશું મોરાગઢ જવા માટે. તો મારા સોમજીબા કેમ છો?
મજા.
થાક બીજો લાગ્યો નથી ને?
ના.
તો તમને થાક બીજો નથી લાગ્યો ને?
ના, થાક નથી લાગ્યો.
તમને થાક બીજો લાગ્યો નથી ને?
નહીં લાગે થાક બીજો. ના.
ભૂખ લાગી છે?
હા, ભૂખ લાગી.
ભૂખ લાગી છે? તો બીજા અમારા સાથે જે છે એમને તમને બતાડું. આ ઓખાભાઈ આ છે, પ્રવીણભાઈ, હાલો બાબુભાઈ, છગનબા, નંદુભાઈ, આ કિરણભાઈ.
હો. Hi guys.
હા, બીજો લાગે નહીં ને?
થાક કશું લાગ્યું નથી. અમારા અશોકભાઈ જેવા ભેગા હોય તો થાક શું લાગે?
છે. અમારા હરેશભાઈ બાઇક લઈને આવ્યા છે પાછળથી, સ્પેશિયલ પોતે બાઇક લઈને સેવા પૂરી પાડે છે, પોણે ચા નાસ્તો. શું નામ ભાઈ તમારું? ભરત. ભરતભાઈ, કયા ગામથી આવો છો? ચોટલથી. તમે પણ મોરાગઢ જઈ રહ્યા છો? તો આ પણ મોરાગઢ જઈ રહ્યા છે ને અહીં રોકાણા છે. આ અંદર આ ઊંડું જે છે ને અંદરથી આ પોણી આયા જ કરે છે, ખબર નથી કોઈને ક્યાંથી આવે છે, પણ આ પોણી બધું આવી અને અહીંયાથી અને જાય છે પાછળ પાછળ રણમાં જતો રહે છે. અને આ છે મંદિર શંકર ભગવાનનું.
તો અહીંના મહાદેવને મિત્રો લુણેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. સામે જે લાઇટ થાય ત્યાં મોટો આશ્રમ છે ત્યાં બધા. તો સાયણકા અમે પહોંચી ગયા છે અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો બધા પલળે પલળે બે બે ગોદડા ઓઢીને આશ્રમમાં ઊંઝા છે. બોલો.
લુગડો બુગડો આલો આવો, લાઈટી બાઈટી તરી ગયા.
આમ કહું, આમ ચડે એમ ફરતો આખું ગાડલું ને બધું પલાળી જાય છે, કારણ કે ફૂલ વરસાદમાં 4 કિલોમીટર લગાતાર વરસાદમાં ઝીલતા ઝીલતા આવ્યા હતા. મને આમાં મસ્ત એક આ ગમી છે કચ્છી કચ્છી ગોદડું કહેવાય આપણે સાદી ભાષામાં. તો મારે ઈચ્છા એવી છે કે આમાં ઘરે લઈ જઈશ. તો વિડીયોને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે આગળ, થોડોક દાડો થાય અને વરસાદ બંધ થાય તો પછી સા બીજો પઈ. હટ હેરાન નથી ચાન ઘણા. વરસાદ હજી પણ થોડો થોડો ચાલુ છે. અને બીજા અમારા ટીમના હેતા તો કેવા મસ્ત મજા છે ખસખસાટ. હરેશભાઈ હું વહેલા આવી જતા તો હુઈ જતા ને હવે ઉઠ્યા હતા એટલે પોતે ફોન દેખેરા. દેખો તો તમે, આખું ગોમ ખાડામાં છે અને અમે જ ઉપર છો. તો પ્રવીણભાઈ, ગાડી ટોપમાં ચાલે નહીં પેલા ગયા.
મારે તો પેલા લેવી પડશે ભાઈ.
છે ને, બાકી એકદમ આ બાજુ રસ્તો થાય છે સીધો મોરાગઢ. તો થોડો પાણી છે, હમણાં પાર કરી લઈએ, પણ આગળ સારો રસ્તો છે. એક ધોરો ચડ્યો ને બીજો ધોરો આવ્યો છે કેનાલ વાળો. પાછળ તમે જોઈ શકો છો, આ એકદમ મસ્ત આખું ગોમ છે ચેડી ખાડામાં, જેમ કે પાછળ ઓલા વીડિયો ત્રિશુળીયા ઘાટ જેવું હતું ને એ ટાઈપનું છે. અને આ આવી ગઈ છે સામે મોટી કેનાલ. તો હવે કેનાલથી સીધા થઈશું અને ડાયરેક્ટ જઈશું મોરાગઢ. મોટી કેનાલ આવી ગઈ છે મિત્રો. તો અમે શોર્ટકટ રસ્તો લીધો છે, ડાયરેક્ટ આ કેનાલે અને કેનાલે સીધે સીધે ડાયરેક્ટ મોરાગઢ જવાનું છે. ઉપરથી ઢાળ આવે છે, ઓલા આપણે સુંધાજી રેફડીયો ડુંગર કે છે ને, અને અહીંથી આપણે દોતીવાડા ડેમમાં તેમ ઉપરથી દરવાજા ખોલે ને પાણીના ધાડ ભય પડે એવી રીતે અહીંથી પાણી ભય પડે. અહીંયાથી મિત્રો રણ ચાલુ થઈ ગયું છે અને એટલું સુંદર વાતાવરણ કે વાત છોડી દો તમે. અમે વિડીયો શૂટ કરવા માટે સૌની પાછળ રહી જાય, બધા અમારી આગળ છે, તો અમે થોડીને ભેગા થઈ જશે, વાંધો નહીં. હવે મોરાગઢથી લગભગ 10 કિલોમીટર દૂર છીએ અને પાછળ તમે જોઈ શકો છો બે મકા રણ છે અને અમે વચ્ચે વચ્ચે નેર છે ત્યાંથી જઈ રહ્યા છીએ. આખો રસ્તો બંધ છે, તો હવે રસ્તો કઈ રીતે પાર કરવો અમે ચલો નીચે જઈએ અને જોઈએ. તો મિત્રો શોર્ટકટ રસ્તો લીધો તો એના માટે થોડી તકલીફ તો પડે. કાઠો કામ થયો.
આ ઉનાળો મારો આનો જગ્યા હોય ને હલો ઈરા તો. ના કર.
કેટલા કેટલા પોણે છે માપ દે. ગુડે ગુડે પોણે. ધીમે ધીમે હેડે દે. સબ તમારી. અમારા એક બાપુજીના સંપલ આ પોણીમાં તણાઈ ગયો તો શેઠ પહોંચ્યો છે રણની બસો બસ. એને લેવા દવરાય નહીં. સ્વિમિંગ પુલ તણાઈ ગયા તો કોઈ જોવા નહીં આવે સ્વિમિંગ પુલ. ભયંકર રસ્તો પાર કરી લીધો. પોતે તો આખા પડ્યા પાતા રમવા. કેમ છો? કેવું રે મજા આવી દિલો ને? માટી પણ એકદમ આ ફળસિયા પડીને મરી જાય છે. હવે આવા આવા ત્રણ પુલ પાર કરવાના છે. જોતા આવા વિડીયો ને એન્ડ સુધી. આવો કઠિન રસ્તો પાર કરવા ખૂબ કાઠો છે. આવો રિસ્ક કોઈ લેવો નહીં અમારા સિવાય. કેવો રસ્તો પાર કર્યો?
એક નંબર.
ખતરનાક ને?
ઓય, આમાં અશોકનો ફોન પડો તો
પોણે ડૂબાણો તો બહાર કાઢ્યો. થોડી વાર તો ધબકારા વધી જાય, કારણ કે ફોન આખો પોણે લઈને પાછો આવ્યો. એટલો પ્રવાહ વધારે હતો ને કે ફોન પાછો આવવાનો કોઈ ચાન્સ જ નતો. એક પુલ ખતરનાક પાર કરીને બીજો તૈયાર ઊભા છે.
અશોકનો ફોન તણાઈ જાય ને તો ઓખો લેવા જશે.
બે પુલ પાર કરીને છે ને હવે એક કરીને બીજો આવ્યો. હવે ત્રીજો પુલની વાર છે. આ થોડોક વધારે લાંબો પુલ છે. આ કરી લે એટલે હજી એક હશે ને, ત્રણ પુલ આવા પાર કરવાનો છે.
એક છે.
હા વરિયાર.
નથી તૂટેલા. બહુ જ રહી.
બીજો પુલ પાર કરી રહ્યા છે. હવે એક રેસ આવવાના, ઈ પાર કરે એટલે પછી ડાયરેક્ટ મોરાગઢ જોતા રહેજો. બોલો મોમાઈ માત કી જય. હા વાહ. એક વાર ફોન ફોડો તો બીજી વાર મો પડે. બે પુલે બે ઘટના બની. આ બાજુ રણ છે, આ બાજુ રણ છે.
પાણી અડે વાવડો, આટલું પાણી અડે છે.
ઓહો.
તમે જરાક જોઈ લો કે
આ તો આવા આવા ત્રણ નાળા છે.
અને આમ
ત્રણ ત્રણ ભરો ભર નાળા થાય ને.
અને ઉલી બાદ નીકળે છે અને વસ વસે અમે હેડા.
અને આવું
સાહેબ, આવો નજારો નસીબ વાળાને જોવા મળે હે સાહેબ. મોન્ટ આબુ જો કે સાપુતારા દો કે ભલે ગોવા દો, આના જેવી મજા ચોય ના મળે હો સાહેબ.
અશોક હમણે પડી જાતા.
એક વાર ફોન પડ્યો હતા, ફોન દાતો રણમાં પોણેમાં પ્રવાહમાં પણ બેસી જાય. બીજી વાર પગ ભાજી દે બેસી જાય. હવે કોઈ થાય નહીં, બસ મોરાગઢ થોડુંક સેટો છે. અને હવે લગભગ વિડીયો બંધ કરશે, કારણ કે બેટરી થોડી છે એટલે કોલ માટે 5% રાખવી પડશે. વિડીયો ગમે હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ ઉપર નવા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ, અને આવા નવા મસ્ત નવા નવા વિડીયો તમને મળતા રહેશે, તો રોજ જોડાઈ રહેજો અમારી ચેનલ પર. Thank you, જય માતા. અને બીજો પુલ જે ખતરનાક રસ્તા વાળો હતો, બે બે પાર કરી લીધા છે અને હવે પાછા થઈ જશે આ નેરે અને સીધા સીધા હવે જવાના છે મોરાગઢ શોર્ટકટ. આવા ક્ષેત્રમાંથી ઉધડા પણ હારા અમે એટલે પોકી ગયા છે મોરાગઢ ગામમાં. અમે દેખાય મંદિર છે પણ તમને નહીં દેખાય. એ જોઈ લો તમે, બૂટ બૂટ બગડી ગયા છે એકદમ ગારામાં. બાવળિયા અંબાવળિયા ફાડતા આયા અમે. હોય જો બધા કેવા ગારામાં જાહેરા સંપલ હાથમાં લઈને. જોયો કદી આવો રસ્તો? બસ ખાલી 10 મિનિટનો રસ્તો છે, 10 મિનિટમાં સીધે સીધા ડાયરેક્ટ મંદિરે. તો હવે ચલો મંદિરે જઈને મળીએ બાવળિયા પાર કરીને. જય માતાજી. તો મિત્રો, અમે પહોંચી ગયા છે મોરાગઢ અને કાલ સાંજે પહોંચ્યા હતા તો સવાર પડી ગઈ છે. તો રાતે પહોંચ્યા હતા એટલે મંદિરનો વિડીયો બનાવ્યો નતો, તો તમને મંદિર બતાડી ગયો, કારણ કે ફોન અલાઉડ નથી અંદર, બહારથી થોડું થોડું બતાવી દો. તો આ છે મિત્રો મોરાગઢનું મોમાઈ માતાજીનું મંદિર. અમે તમે જોઈ શકો છો, અંદર ફોન અલાઉડ નથી એટલે નહીં જઈએ. અહીંયા અમે ખૂબ જ રીલ બનાવી અને અમે જે આશ્રમ છે ત્યાં રોકાણા અને રાત રહ્યા ને ખૂબ જ મજા આવી અને આખું ફરી અને મોજ કરી, ખૂબ રમણકા લીધા અને ખરીદી કરી. હવે જઈ રહ્યા છો બ્રિજવાણી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દીજો લાઈક અને ચેનલ ઉપર ના હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ ને આવા નવા નવા વિડીયો જોવા માટે જોડાઈ રહેજો અમારી ચેનલ પર. જય માતા.
તો મિત્રો, અમે આવી જશે મોરાગઢથી લગભગ 40 કિલોમીટર દૂર વ્રજવાણી નામનું એક ગામ છે. ત્યાં ખૂબ જ શ્રી કૃષ્ણ ભગવાનનો મોટો ઇતિહાસ છે અને આ ઇતિહાસમાં એવું કહેવામાં આવે છે કે જે આ ગામ છે ત્યાં શ્રી શ્રી કૃષ્ણ ભગવાને આખા ગામમાં ઢોલીનો વેશ લઈ અને ગામમાં ઢોલ વગાડ્યો હતો, એને બધાને રાસે રમાડી હતી. તો અત્યારે પણ એ ઢોલ વાગે છે અને જે પોતાના મનથી આવે તેને સંભળાય છે. તો આની અંદર આખું એનું રહસ્ય છે આમાં. તો અંદર અમે આપણે જઈશું અને તમને જેટલું બતાવી કહીશું એટલું બતાવશું, કારણ કે હું પણ પહેલી વાર આવ્યો છું. તો ચાલો હવે અંદર જઈ અને તમને જે 140 ગોપીઓનું જે પ્રદર્શન છે તે બતાવું. તો જોતા રહેજો વિડીયોને એન્ડ સુધી. ભગવાનનું મંદિર છે અને આજુબાજુ 140 ગોપીઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો જે આ 140 સતીઓ એટલે કે ગોપીઓ કહેવાય ભગવાનની.